નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજથી વીસ દિવસ પહેલાં એટલે કે દસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આપણે એક ડુંગળીના બાફિયા ઉપર વિડીયો મૂક્યો હતો કે ડુંગળીમાં જે જે ખેડૂત મિત્રોને બાફીઓ આવી જાય એને શું ટ્રીટમેન્ટ કરવી કે એનાથી બચી જાય અને ડુંગળીને નવું જીવનદાન દઈ શકાય. એના જ રિઝલ્ટ ઉપર આજે ફરીથી વાત કરવી હોય, આપને ખાસ અનુરોધ છે કે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો. આપનો પૂરેપૂરો પરિચય આપો પહેલા.
મારું નામ જયેશભાઈ સાટોડિયા, ગામ શિવરાજગઢ.
બરાબર. જયેશભાઈ, આજથી વીસ દિવસ પહેલા તમારો જે ડુંગળીનો ઘેરો છે એની શું હાલત હતી, તમે શું ટ્રીટમેન્ટ કરી અને આજની તારીખે આ ડુંગળીના ઘેરાની શું હાલત છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
હમ હા, આ ડુંગળી છે ને વીસ દિવસ પહેલાં પૂરી થઈ ગઈ હતી. પૂરી થઈ ગયામાં આ બાફીઓ આવી ગયો હતો. એક બાજુની સાઈડ છે ને મૂળિયામાં પૂરી થઈ ગઈ, એક બાજુના મૂળિયા નવા મૂક્યા છે, આ નવા છે, આ હળી ગયા. અને આ ઉપરથી જે વાંકું વળી ગયું, પતી જવાની હતી ડુંગળી, એટલે ઊભી થઈ ગઈ આ.
હમ
પણ આમાંથી આપણને ફાયદો નથી થાય એમ.
હા
આ જે છે એ અટકી ગયું, જે રાપલી નાખવું પડે એમ હતું.
હમ હા
આ ઘેરામાં કાંઈ લેવાનું હતું નહીં જ્યારે તમે આવ્યા ત્યારે.
હા
એ તમે દસ તારીખ અગિયાર તારીખે આપણે આવ્યા હતા અને આજ વીસ દિવસ થયા.
હા વીસ દિવસ થયા, ઓગણત્રીસ ડિસેમ્બર છે આજ.
હા આ હા હા વીસ દિવસ થયા. વીસ દિવસ પહેલાં આમાં આપણે તમે જે કીધું એ પ્રમાણે દસ કિલો પંદર કિલો ઝાયટોનિક, પંદર કિલો હુમિક, સ્ટાર પ્રોડક્ટ ત્રણ પેકેટ અઢીસો ગ્રામવાળા અને જીવન જ્યોત ત્રણ પેકેટ.
હમ હમ બરાબર. હમ બરાબર બરાબર.
આ આમાં આપણે ટ્રીટમેન્ટ કરી. સાત વીઘા જમીન છે.
હા બરાબર.
આ જ્યારે રાપલી નાખવાનું હતું એના કરતાં અત્યારે તમે ઘેરો જોઈ લ્યો, ઘેરો તમે આખો જોઈ શકો છો.
હમ બરાબર. હા,
કાળી અને ફર્સ્ટ ક્લાસ ડુંગળી અત્યારે થઈ ગઈ છે.
કાળી ડિબાંગ ડુંગળી ઊભી છે.
હા હા, આ જે બગડી જવાના હતા એ એ એ છોડવા તમારી સામે છે, કેમ કે આ બગડી જ જવાના હતા. આને મૂળિયા મૂક્યા, આ ગાંઠિયો થા.
જે બગડી જવાના હતા એને નવા મૂક્યા.
હા હા, એને અડધા મૂક્યા તમારી સામે જોઈ શકો, આમાં દેખાય તો વિડીયામાં અડધો પતી ગયો છે અને અડધો આ મૂળિયા નવા છે.
હા હમ હા, એકાદી નવી ફ્રેશ ઉપાડીને બતાવો જી.
બરાબર. તો ફ્રેશમાં અત્યારે આ મૂળિયા તમે જુઓ, આ મૂળિયાની સાઈઝ તમે જુઓ.
ઓહો, આખો નવો.
હા, નવો. આ બધા એના મૂળિયા થઈ ગયા.
જરાક ફોકસ કરજો અહીંયા નીચે કે ખૂબ સરસ મૂળ મૂળતંત્રનો વિકાસ થયો કે જે ઘેરો પતી જવા ઉપર હતો એ ઘેરામાં જ્યાં બાફીઓ આવી ગયો તો એને અટકાવીને આ ખૂબ સરસ આટલા લાંબા અને ગુચ્છાદાર મૂળિયા અહીંયા થઈ ગયા છે. બરાબર ને?
હા, આમાં આમાં તમે જોઈ શકો આ પતી ગયા છે, પણ તોય એને મૂળ મૂક્યા એમ, તોય એને મૂળ મૂક્યા એમ, પતી ગયા તોય, કેમ કે નકર તો આખો ઘેરો વયો જ જવાનો હતો.
હમ જે આખો ઘેરો વયો જ જવાનો હતો, બરાબર ને?
હા, તમે જેમ કીધું એમ એટલું કર્યું, આ એનું રિઝલ્ટ છે.
હમ બરાબર. તો ખેડૂત મિત્રો, જેમ જયેશભાઈ આપણને જણાવ્યું કે આજથી વીસ દિવસ પહેલાં એટલે કે દસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જ્યારે આ ફિલ્ડની મુલાકાત લીધી ત્યારે આ ડુંગળીમાં બાફિયાની અસર હતી. અહીંયા જેમ એમણે બતાવ્યું કે આ બાફિયાના જે સડો હતો, જે ગાંઠિયો પોચો થઈ જાય અને સડો ચાલુ થઈ ગયો હતો, ત્યારબાદ ટ્રીટમેન્ટમાં એમને ઝાયટોનિક એમ માઇકોરાઇઝા કે જે ઝાયડેક્સ કંપનીના છે ત્યારબાદ હ્યુમિક એસિડ, એટલે કે જે આપણે હ્યુમિક ફ્લેક્સના સ્વરૂપમાં કાળા કલરનો ભૂકી વાપરી છે. ત્યારબાદ જીવનજ્યોત અને સ્ટાર પ્રોટેક્ટ નામના બેક્ટેરિયા, એટલે કે જે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલા અલગ અલગ પ્રકારના બેક્ટેરિયલ સમૂહ એક જ પ્રોડક્ટમાં નાખીને તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટ છે કે જમીનજન્ય કોઈ પણ રોગ હોય, જમીનજન્ય કોઈ પણ ફૂગ એટેક કરતી હોય, એટલે કે આ બાફિયાને અસર કરતી ફાઇટોપથોરા કે ફ્યુઝેરિયમ નામની ફૂગ હોય, આ તમામ પ્રકારની જમીનજન્ય ફૂગને અટકાવવાનું કામ એ સ્ટાર પ્રોટેક્ટ કરે છે. સાથે જ જે આપણે ઝાયટોનિક એમ અને જીવનજ્યોત માઇકોરાઇઝાનો ઉપયોગ કર્યો, એ માઇકોરાઇઝાના ઉપયોગથી આ તમામ નવા મૂળિયા થયા છે. આ મૂળિયાનું તમે ગુચ્છાદાર સ્વરૂપ જે જોવો છો એ તમામ માઇકોરાઇઝાને આભારી છે. અને સ્ટાર પ્રોટેક્ટે જે એમને પ્રોટેક્શન આપ્યું, જમીનમાં જે ફૂગનો પ્રશ્ન હતો એ ફૂગના પ્રશ્નને હલ કરી દીધો.
હા.
આપણે આની પહેલાં પણ ઘણી બધી વખત ઘણા બધા પાકમાં અલગ અલગ રિકમેન્ડેશન કરતા હોય, પરંતુ આ વખતે આ રિઝલ્ટનો વિડીયો એટલા માટે બનાવી છે કે આપને પણ વિશ્વાસ બેસે કે અમે આ યુટ્યુબના માધ્યમથી તમને જે કાંઈ પણ માહિતી પીરસી છે આ કોઈ હવામાં વાતું નથી. તમને જે કાંઈ પણ માહિતી પીરસવામાં આવે છે એ તદ્દન વૈજ્ઞાનિક પદ્ધતિથી, યુનિવર્સિટીઓની ભલામણને આધારિત અને અમારા અનુભવોનો નિચોડ તમારા સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. આ ડુંગળીનો ઘેરો તમામ તમે આખે આખો આ કેમેરો અહીંથી આમ ફેરવો કે ખૂબ સરસ ડુંગળીનો આ લીલોછમ ઘેરો ઊભો છે, ક્યાંય પણ હવે છોડવો જાતો નથી. જે રાપલી નાખવાની ડુંગળી હતી એ ડુંગળીને નવું જીવનદાન મળ્યું, એ આ ટ્રીટમેન્ટની ખાસિયત છે. આપને કોઈ પણ પાકમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, રોગ જીવાતનો પ્રશ્ન હોય, પાક ઉત્પાદનનો પ્રશ્ન હોય, તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. આવીને આવી માહિતી તમારા સુધી કાયમ માટે પહોંચતી રહે એના માટે ખાસ કરીને અમારી LILUDI DHARTI ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કે જેથી આવા અમારા નવીન નવીન જે કંઈ વિડીયો આવતા હોય એ તરત તમને તમારા મોબાઈલ ઉપર નોટિફિકેશન મળે અને તમે ચૂકી ન જાઓ. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.